ઘઉં આયા છે, પાગે વાયા છે. તો આ બાજુ મારા ભાઈબંધ ટ્રેક્ટર લઈને આયા, તો અમે ઘઉં જોઈએ કરે. તો મિત્રો, આપણે ફાઇનલી કુરિયર ઘેર લઈને આવી ગયા. આપણે એસબી ટીમમાં પણ સિંગ આપી દીધી. તો જો અમારી ટીમ મોકલ્યા છે નવસારીથી ચાહકે આપણા. એક નંબર છે ભાઈ. જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું Rama Ranujavala બ્લોગની અંદર. અને મિત્રો, અત્યારે અત્યારમાં આપણે ઘેરથી નીકળી ગયા છે બજાર જવા માટે. અને બજારનો ટ્રાફિક જો તમને બતાવું. આપણે જવાનું છે ઘઉં જોવા માટે, ઘઉંમાં ખાતર નાખવા માટે ખાતર આલવા જવાનું હો. ખાતર બજારથી લેવાનું હો, સંઘમાંથી ત્યાંથી ખાતર લઈ અને વડું આલવા જવાનું હો. અમારે ઘઉં આયા છે, પાગે વાયા છે, મતલબ જમીન બીજાની છે પણ અમે પાગે વાયા છે. એટલે કણ ખાતર નાખવાનું ઘઉંમાં, એટલે ખાતર આપવા માટે જવાનું. પહેલાં જાઓ ખાતર લેવા, ખાતર લઈ લઈએ, ખાતર લઈ અને પછી જઈએ ખેતરમાં. એટલે તમને બતાવીએ ઘઉં જેવા થયા જેવા નહીં થયા. મેં તો આગળ ડીએસપી કચેરીથી આવે છે મારા હંગાત ખાતર લેવરાવા. હું એ મિત્રો હજી એક વખત જોયા નહીં, એ ઘઉં વાયા મેં તો જ્યાં હતા. આજે આપણે જાહો એટલે જોઈશું કેવા ઘઉં ઉજ્યા છે. તો મળીએ મિત્રો સીધા ખાતર લઈને ખેતરમાં. તો મિત્રો જો ગંજ બજારમાં આવી ગયા ખાતર લેવા માટે. આ બાજુ ખાતર પડી દીધું, જોઈ લ્યો યુરિયા. જો મારા ભાઈબંધ ટ્રેક્ટર લઈને આયા.
બાપુ, પેલી બાર ટ્રેક્ટર મેલ દ્યો.
ચમ મેલ દો.
ના, તું ગાડી બેસી જાય. પેલી બાર સાઈડમાં કરી દ્યો.
હા,
હો.
તો આપણે પહોંચી ગયા છે અકાર ને અકારથી લેવાના છે રતનસિંહ ને ટ્રેક્ટર લઈને આવી ગયા છે. એટલે હવે એમને હંગાત લઈ જાય ખેતર જોવા માટે, પછી મળીએ. અરે ઘઉં
કશું હાથમાં ના, આપણે હારા બગાડી નાખી એમ. બગાડી નાખે. મારે પોરે બગાડી નાખ્યા, મારે હું મારે પહેરી નાખ્યા હતા, મારે બગાડી નાખ્યા હતા.
તો અમે ઘઉં જોઈએ, ઘઉં પણ જોયા. હવે બાપુને પૂછીએ, બાપુ જેવા ઘઉં હતા?
ઘઉં હારા, એક પોણી પી ગયા હે.
હા, એક જ પાણી ના હતા.
મસ્ત ઘઉં, મસ્ત ઘઉં છે. એક પોણીના હારા ઘઉં છે ને હજી ફેર પોણી ખાતર નાખીને પાહી ને એટલે વળી વનવે થાય એમ.
તો ઘઉં જેટલા પાણી પીવી
હારા ઘઉં આશા નહીં હારા ઘઉં ચાર પાંચ પોણી પીવી.
એવું એમ.
હારી જમીન હોય તો વળી પોચ પોણી તો પી જાય કમ્પ્લીટ, પોચ પોણી તો નીકળી જાય.
હા, તો ફરી પાછા કોઈક દિવસ આવશું તો બતાવશું. આ અમારે પોતાની માલિકીની જમીન નહીં પણ ઉધેડ રાશી અને વાય છે ભાગે.
તો ખાતર હતા તો હાલ દીધું. હવે કોઈક દિવસ ફરી આવશું ત્યારે ફરી બતાવશું. મળીએ. મોહન કનુજી બે જણા બજાર આવ્યા હતા. આ બાજુ કનુજી અને ખેતરમાં જ્યાં ખેતરમાં ઘેર આયા, ઘેર ઈટો વાળો ઈટો ઉતારવા. કનુજી બંનેના કોમમાં હતું. આર્યું આર્યું મારા પાસે કોમ હતું એટલે બજાર આયા. બજારથી હવે પાછા ઘેર હેડ્યા. હા, પણ અમારે એક ચાહક મિત્રએ એક ગિફ્ટ મોકલી છે. જોઈ લો, ગિફ્ટમાં શું હોય તો ખબર નહીં, પણ પાર્સલ આવ્યું હતું, પાર્સલ લઈ લીધું. આ જોઈ લો કુરિયર. ચાહક મિત્ર શ્રી એડ્રેસ નહીં લાગ્યું. લગભગ પાર્સલ આવ્યું છે તો નવસારીથી જ આવ્યું છે. હા, નવસારી. આ લખ્યું, ઉપર લખ્યું નવસારી પાર્સલ આવ્યું. શીખર શું ખબર નહીં, ક્યારે ખોલીએ તાણે ખબર પડે શું હોય શું નહીં. મળીએ સીધા ઘેર, કુરિયર ખોલીને પછી ચેક કરીએ ને તમને પણ બતાવીએ કે શું મળ્યું. આ ચાહકોની ચાહના છે, જોઈ લે. તો મિત્રો, આપણે ફાઇનલી કુરિયર ઘેર લઈને આવી ગયા છે. જોઈએ હવે શું નીકળે, શું નહીં નીકળતું. શું હશે અર્જુન? શું હશે? શું હે? લેપટોપ. જો અર્જુનને લેપટોપ જુઓ. આહા, સિંગ ચણ્યા હે, સિંગ ચણ્યા. જોઈ લો, સિંગ ચણ્યા. આ સિંગ ચણ્યા. આ હું હું ઉંદરાજ, ઉંદરાજના સિંગ ચણ્યા હે. આ સિંગ ચણ્યા હે, જોઈ લો. સિંગ ચણ્યા જ છે, ચાર પેકેટ છે. તો ચાહક મિત્રોએ મોકલ્યા, તો દિલથી આભાર, ખૂબ ખૂબ આભાર કે અમારા પ્રત્યે આવી લાગણી હતી. તો ના નવસારીના લગભગ પ્રખ્યાત હશે એટલે મોકલ્યા છે. બંને હરખા જ પાર્સલ અને વેક્યુમ કરેલું ના વેક્યુમ કર્યા વગરનું. તો મળીએ મિત્રો. સિંગ ચણા ખાવા હે બધું ઉપર આ વેક્યુમ વાળા ખુલ્લી. અર્જુન સિંગ ચણા ખા કેવા હે કે હે.
કેવા હે અર્જુન? બોલ, મોઢે બોલ.
મસ્ત.
મસ્ત. આમ કેમેરા સામે તો આચીન કે મસ્ત.
મસ્ત.
જય રામાપીર કે.
જય રામાપીર.
જેને મોકલે એનો ખૂબ ખૂબ આભાર કે.
જેને મોકલે એનો ખૂબ ખૂબ આભાર.
હમ જય રામાપીર. મળી આપણે હવે ખાવા બીજું ખાઈ રહ્યા, ખાઈને હવે જઈએ આપણું ઘર બને એ બાજુ. મળીએ સીધા એ બાજુ. જોઈ લો, ઈટીઓ આવી કાચી છે. આ બાજુ જો બીમ ભરાવાનું ચાલુ. જોઈ લો કે કેટલા ભર્યા ને કેટલા બાકી ખબર નહીં, પણ આ આ ભરાતો લાગે, આ પર દીધો લાગે. પેલો ભરાઈ ગયો, પેલી બાજુના બધા બાકી છે. એક જ ભરાણો લાગે લગભગ હજી. જોઈ લો, હાર્યા બે માં બાજુ. તો આપણે એસબી ટીમમાં પણ સિંગ આપી દીધી અને વિનુ બાજુ અહીંથી બધા પેકેટ ફોડી અને બધા ભેગું ખાધી સિંગ.
લાલબા આખું પેકેટ લાયા હતા સિંગનું.
મને તો લાહ ચાહકે મોકલી નવસારી.
આ કઈ મોકલ્યું છે એમ? આ તો હાલ તો હોય તો તમે લઈને આવ્યા ને.
કેવી સિંગ? ઓવે, ચણા મસ્ત ને બધાને વખાણ્યા.
સિંગ મસ્ત સિંગ છે, ચણા મસ્ત,
અરે બાકી ચણ્યા બહુ મસ્ત છે.
એક નંબર સિંગ, એક નંબર ચણા છે.
હમ કટલો જ આપણે પણ એનું શૂટિંગ ચાલુ છે એટલે શૂટિંગમાં વચ્ચે આપણો ભંગ ના પડાય. મળીએ તાન. તો જો અમારી ટીમ જોડે પણ આવી જાય સિંગ ચણ્યા. ખાય જયપાલ, અરે જયપાલ ખા.
સા હતા પીવા ગયા પેલા.
બાકી બા કેવા સિંગ ચણ્યા કો?
આ રહ્યા બટી ભાઈ, ના લો, લ્યો બટી ભાઈ, બિસ્કિટ ખાવા.
આ મોકલ્યા હે નવસારીથી ચાહકે આપણા.
હવે એકચ્યુઅલીમાં હું સિંગ ખાઈશ.
એક નંબર છે ભાઈ સિંગ ચણા.
લાલબા,
આભાર ના માનવો પડે ચાહકે મોકલ્યા તો?
તમારો આભાર બરાબર છે, પણ હા, તો ચાહક મિત્રોને એટલું કહેવું કે સિંગ કે સણા મોકલો ને તો અંગાત થોડો ગોળે મિલવાન રાખો.
મારો નહીં યાર, જેને મોકલ્યા એનો.
ના, ગોળ તો આપણા ઘેર હશે. હવે લાવ સિંગ ચણા છે.
એવું ના કરાય યાર.
ના, તમે આ સિંગ ચણા મોકલાય બદલ જેને મોકલાય એનો ખૂબ ખૂબ આભાર અને આવો ને આવો પ્રેમ આપતા રહેજો.
વાગડી વાળા તો આખો હાથ ના પકડ.
તો હવે આપણો ઘેર પડ્યો, ચેક કરો.
પણ યાર ગોળ મોકલાયા તો સારું રોજ.
તો મિત્રો
જો અમારી ટીમ ઉધી પણ આવી જાય ને એસબી ની ટીમને પણ ખવડાવી દીધા હો. તો એવું ના થાય કે એકલા એકલા લાલપા ખાઈ ગયા હતા નવસારીથી.
ક્યાંથી આવે?
પણ થોડાક ચકડા લાયા હો લાલબા, બીજા બધા તમે ખાઈ ગયા છો. આ લગી.
કોથળો ભાઈ ના આવે ને યાર, ચાહકનો ભાવ હોય.
આ આ ઢપલું આ ઢપલું છે ને તોડીને લાયા છે આ અમે અડધા કાઢી લીધા છે.
ઓય આઈને તોડ્યું, હજી હજી મેણ્યું વળી જી રહ્યું, જોઈ લે.
શું સાબુતી છે?
આ રહ્યું જો
હા, હમણાં પેલા વ્લોગમાં પાહું હશે તો તમે ખોટા પડશો. વ્લોગમાં તોડ્યું હશે તો જા.
બ્લોગમાં ઓય ઓય તોડ્યું હોય, પુરાવો હો. તો મિત્રો આપણે આવી ગયા બાલ દાઢી કરવા માટે, દાઢી કરીને જ છે.
હા, ફાઇનલી કરવાની જ છે.
મળીએ પછી. એક ના આઠથી જ. અને હવે આપણે ક્યાં જવા માટે બધું ટેબલને બધું મૂકી દીધું હોય ને, ક્યાં જવા માટે તૈયાર થઈ ગયા છે. તો મિત્રો રોજ રાતના એક બે એક બે વાગે છે અને એડિટિંગ ને બધું કરતા બે ત્રણ વાગી જાય છે. જે દિવસે ટાઈમ ના મળે એ દિવસે એડિટિંગ કરતા નહીં ને એ દિવસે બ્લોગ પણ નાખતા નહીં. હમણાં બે ત્રણ દાડા પાછું રેગ્યુલર કરી દીધું છે. આ બ્લોગને આપણે આટલે જ એન્ડ આલી દેવું ને પછી ક્યાં જવા માટે નીકળશું. તો મિત્રો તમને મારી બ્લોગ ચેનલના વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું એક નવા દિવસ સાથે, એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી દરેક ચાહક મિત્રોને જય રામાપીર.